હેલો, નમસ્કાર મિત્રો, જયેશભાઈ ટીલાવતની યુટ્યુબ ચેનલ કિડ્સ હોમ ગુજરાતીમાં આપનું સ્વાગત છે.
આજે આપણે જોઈશું હાથી અને શિયાળની સરસ કહાની. એક વારની વાત છે, એક મોટું અને ઘનઘોર જંગલ હતું, જ્યાં અનેક પ્રકારના પ્રાણીઓ રહેતા હતા. દરેક પ્રાણી પોતાની રીતે જીવતું અને જંગલના નિયમો અનુસાર જીવન ગુજારતું. એ જંગલમાં એક બહુ મોટો હાથી રહેતો હતો. તેનું નામ હતું ગજરાજ. ગજરાજ ભૌતિક રીતે અત્યંત શક્તિશાળી અને મોટો હતો, પણ થોડી અહંકાર અને અહંકાર વૃત્તિ તેના સ્વભાવમાં આવી ગઈ હતી. એ જંગલમાં એક હોશિયાર અને ચાલાક શિયાળ પણ રહેતો હતો. તેનું નામ હતું ચતુર. ચતુર ભૌતિક રીતે નબળો હતો, પણ બૌદ્ધિક રીતે ખૂબ ચતુર અને વિવેકશીલ હતો. તે હંમેશા પોતાના બુદ્ધિથી મુશ્કેલીઓમાંથી બહાર આવતો અને બીજા પ્રાણીઓને પણ મદદ કરતો. એક દિવસ હાથી જંગલમાં ચાલતો હતો અને અહંકારમાં મસ્ત બની પાંદડા તોડતો, ઝાડોને ધક્કા મારતો અને નાની જીવજંતુઓ પર પગ મૂકતો ચાલ્યો આવે છે. નાની પક્ષીઓ અને પ્રાણીઓ તેની પાસેથી દૂર ભાગવા લાગ્યા. હાથીએ ભારે અવાજમાં હસતા હસતા કહ્યું,
મારાથી મોટી તાકાત ધરાવનાર આ જંગલમાં બીજું કોઈ નથી. હું છું અહીંનો રાજા.
હાથીનો અહંકાર દિવસે દિવસે વધતો ગયો. તે નાના પ્રાણીઓની મજાક ઉડાવતો, તેમને હેરાન કરતો અને પોતાના દમ પર ગર્વ કરતો. આથી આખા જંગલમાં એક ભયનો માહોલ ફેલાયો. જ્યારે શિયાળે હાથીના વર્તન વિશે સાંભળ્યું ત્યારે તેને બહુ દુઃખ થયું. તેને લાગ્યું કે આવા અહંકારી હાથીને એક પાઠ ભણાવવો જ જોઈએ. પણ શિયાળ જાણતો હતો કે હાથીને શારીરિક રીતે હરાવવું શક્ય નથી, તેને તો બુદ્ધિથી હરાવવો પડે. તેથી ચતુર શિયાળે એક યોજના બનાવી. એક દિવસ ચતુર શિયાળ હાથી પાસે ગયો અને ખૂબ નમ્રતાથી કહ્યું,
હે મહાન હાથી રાજા, હું તમારા માટે એક મહત્વની વાત લાવ્યો છું. આજકાલ જંગલના તમામ પ્રાણીઓ ચર્ચા કરે છે કે તમે સાચા રાજા છો કે નહીં. તેઓ ચાહે છે કે તમે તમારી તાકાત એક પરીક્ષામાં સાબિત કરો. શું તમે તૈયાર છો?
હું તૈયાર છું. એ કોને શંકા છે મારી તાકાત પર?
જંગલની પરંપરા પ્રમાણે સાચા રાજા બનવા માટે જંગલની નદી પાર કરી પથ્થર પર ચડવું પડે છે, જ્યાં આજ સુધી કોઈ મોટું પ્રાણી પહોંચી શક્યું નથી. એ સ્થાન તો ખૂબ ઊંડા કાદવથી ભરેલું છે. જો તમે ત્યાં જઈ શકો તો જંગલના સાચા રાજા બની જશો.
હાથીના મગજમાં તુરંત અહંકારના વાદળો ઘેરાઈ ગયા. તેણે વિચાર્યું કે તે બધું કરી શકે છે. એટલે હાથી શિયાળના કહ્યા પ્રમાણે નદી તરફ ગયો.
નદીની જમીન કાદવથી ભરેલી હતી, જે બહારથી પતળી દેખાતી હતી, પણ અંદર ખૂબ ઊંડી અને ચીકણ હતી. હાથી જ્યારે ત્યાં ઉતર્યો ત્યારે તેને લાગ્યું કે એ પથ્થર સુધી પહોંચી જશે, પરંતુ થોડા જ પગલાં લીધા ત્યાં ધીરે ધીરે એ કાદવમાં ફસાવા લાગ્યો અને થોડી જ વારમાં હાથી કાદવમાં ધસી ગયો. હવે તેને સમજાયું કે એ તો ફસાઈ ગયો છે. તેણે ઘણા પ્રયત્નો કર્યા બહાર આવવાનો, પણ તેણે ભૂલ કરી હતી. અહંકારવશ ચતુર શિયાળની વાત પર વિશ્વાસ કર્યો હતો. ત્યાં શિયાળ આવ્યો અને બોલ્યો,
મહાન હાથી, તમારી તાકાત આપને બચાવી શકે નહીં. રાજા બનવા માટે માત્ર તાકાત જ નહીં, પરંતુ તાકાત સાથે બુદ્ધિ જેની પાસે હોય એ જ સાચો રાજા બને છે. હવે તમારું ભવિષ્ય તમારા વ્યવહાર પર આધાર રાખે છે.
શિયાળની વાત સાંભળીને હાથી શરમાઈ ગયો અને હાથીને તેની ભૂલ સમજાઈ ગઈ. તેણે શિયાળની મદદ માંગી, એટલે શિયાળ એક ઊંચા પહાડ પર ચડી અને જંગલના પશુ પક્ષીઓને બોલાવવા લાગ્યો અને શિયાળે બીજા પ્રાણીઓની મદદથી દંડા અને લઠ્ઠા વડે હાથીને બહાર કાઢવામાં મદદ કરી. આખા જંગલના પ્રાણીઓએ મળીને હાથીને બચાવ્યો. આ ઘટના બાદ હાથી ઘણો બદલાઈ ગયો. તેને સમજાયું કે માત્ર તાકાતથી કશું મળતું નથી, બુદ્ધિ, નમ્રતા અને સન્માન પણ જરૂરિયાત છે. તેને નાના મોટા બધા પ્રાણીઓથી માફી માંગી અને તેમને મદદ કરવાની કસમ ખાઈ. શિયાળ અને હાથી સારા મિત્ર બની ગયા. હાથી જ્યારે પણ કોઈ નિર્ણય લેતો ત્યારે પહેલા શિયાળની સલાહ લેતો. જંગલ ફરી ખુશહાલ બની ગયું.
પાઠ શિક્ષણ. આ કથાથી આપણે ઘણા મૂલ્યવાન પાઠો શીખીએ છીએ. એક, અહંકાર ભવિષ્ય માટે હાનિકારક છે. બે, બુદ્ધિ અને વિચારશક્તિ તાકાતથી પણ વધારે છે. ત્રણ, વિનમ્રતા અને સહયોગ જીવનમાં સફળતા માટે જરૂરી છે. ચાર, માફી માગવી અને પોતાનું રૂપાંતરણ કરવું એ સકારાત્મકતાનું ચિહ્ન છે. પાંચ, દરેક વ્યક્તિ પાસે કંઈક વિશેષતા હોય છે, એકે બીજી કરતાં ઓછું નથી.